નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. અરે, તમે ક્યાં આવી રહ્યા છો? તમને કહ્યું હતું ને કે પોતાના રૂમમાંથી બહાર ન નીકળતા, પોતે તો સડી રહ્યા છો, અમને પણ આ બીમારી આપશો કે શું? અંદર જાઓ. ત્યારે સંગીતાએ બૂમ પાડીને કહ્યું, વહુ, હું બહાર આવવા નહોતો માંગતો, પણ મારા જગમાં પાણી ખતમ થઈ ગયું છે અને આ સૂકી રોટલીઓ પાણી વિના ગળે નથી ઉતરી શકતી. સંગીતાના સસરા મોહનજીએ એટલું કહ્યું એટલામાં મોહનજીનો દીકરો મોહિત આવીને સંગીતાને કહે છે કે સંગીતા, તે શાક ખૂબ જ વધારે આપી દીધું હતું મને, તેથી મેં તેને એઠું મૂકી દીધું છે અને થોડું માપ મુજબ બનાવવાનું રાખ, જેથી ખાવાનો બગાડ ન થાય. અરે, બગાડ શું કામ થાય, આ ઘરનો ડોસો છે ને. આટલું કહીને સંગીતા આંગણામાં જઈને એક તૂટેલા નાળિયેરની વાટકી લઈ આવી અને તે વાટકીમાં વરસાદનું પાણી ક્યારનું ભરેલું હશે, તે ગંદી થઈ ગઈ હતી. તે વાટકી લાવીને તેમાં મોહિતની થાળીમાં બચેલું શાક નાખીને મોહનજીને આપીને કહે છે, આ લો, આજે તમારું નસીબ સારું હતું જેથી શાક મળી ગયું. જાઓ, આમાં રોટલી ખાઈ લો. પણ વહુ, આ તો કેટલી ગંદી વાટકી છે, આમાં હું કેવી રીતે ખાઈ શકું? આમાંથી તો ખૂબ જ દુર્ગંધ પણ આવી રહી છે. તું મોહિતની થાળી જ મને આપી દેતી હોય તો. એમ મોહનજીએ કહ્યું ત્યારે સંગીતા બોલી, શું કહ્યું તમે? તેની થાળી આપી દઉં? પોતાના પગ પરના ઘાને નથી જોતા, શું તમે સડી ગયા છો? અરે, જો મારું ચાલે તો હું તમને જમીન પર ખાવાનું આપું. આટલું કહીને સંગીતા ત્યાંથી જતી રહે છે અને મોહનજી ચૂપચાપ તે ગંદા નાળિયેરની વાટકી લઈને ચાલ્યા જાય છે. પરંતુ તેની દુર્ગંધને કારણે તેઓ શાક નથી ખાઈ શકતા અને તે નીચે સૂકી અને રોટલી ખાઈને પોતાનું પેટ ભરી લે છે. બીજા દિવસે સંગીતા મોહનજીને કહે છે, સાંભળો જી, તમારા બાપુજીનું કંઈક કરો, તેમનો એ ઘા જોઈને તો મને ઉલટી આવે છે. ત્યારે મોહિતે કહ્યું, તો તું શું ઈચ્છે છે કે હું તેમના ઘાની સારવારમાં પોતાનું ઘર વેચું? તું જાણે પણ છે કે તેને કેટલો ખર્ચ થશે. અરે, હું તો કહી રહી હતી કે કોઈ સરકારી દવાખાનામાં દાખલ કરીને આવતા રહો, કમસે કમ આપણને તો કોઈ ખતરો ન રહે. ઘણીવાર તો બતાવ્યું છે સરકારી હોસ્પિટલમાં બસ ડ્રેસિંગ કરીને છોડી દે છે. ખબર નહીં કે કેવો ઘા છે કે જે સુકાવાનું નામ જ નથી લઈ રહ્યો. મોહિતે સંગીતાને કહ્યું, વાસ્તવમાં મોહનજીના પગમાં વાગીને એક ઘા પડી ગયો હતો જે ઘણા સમયથી હતો. લોહી અને પરું પણ વહેતું હતું. સરકારી હોસ્પિટલમાં ડ્રેસિંગ કર્યા બાદ ઘરે મોકલી દેતા હતા અને અમુક દવાઓ અને મલમ ખરીદવાનું કહેતા હતા, પરંતુ મોહિત કોઈ દવા કે મલમ નહોતો લાવતો, તો પછી ઘા સૂકે કેવી રીતે? મોહનજી એક ખેડૂત હતા, તેમને વૃક્ષો અને છોડ વિશે ઘણી બધી જાણકારી હતી.
જ્યારે પણ તેમના ઘામાં વધારે દુખાવો થતો ત્યારે તેઓ ઝાડીઓમાંથી કોઈ જડીબુટ્ટી અને પાંદડા લાવીને ઘા પર લગાવતા હતા. આનાથી તેમને દર્દમાં પણ ઘણો આરામ મળતો હતો. પરંતુ ઘા એટલો ઊંડો હતો કે તે ધીમે ધીમે અલ્સરમાં ફેરવાઈ રહ્યો હતો. એક દિવસ રાત્રે મોહનજીના ઘાની પીડા ખૂબ જ તીવ્ર બની ગઈ હતી. પહેલા તો તેઓ લાંબા સમય સુધી સહન કરતા રહ્યા. તે જડીબુટ્ટી અને પાંદડાને પણ લગાવ્યા, પણ જ્યારે પીડા વધતી જ ગઈ તો તેઓ મોહિતને જગાડવા ગયા. બેટા, બહુ દુખાવો થાય છે, મારાથી સહન નથી થતો. મોહનજીએ દરવાજો ખખડાવતા ખખડાવતા કહ્યું. અરે, આ ડોહાને ક્યારે ચેન નથી પડતું. સંગીતાએ મોહિતને જગાડતા જગાડતા કહ્યું, ઉઠો અને જુઓ તમારા બાપને શું થઈ ગયું છે. ખબર નહીં આટલી બધી બૂમો કેમ પાડી રહ્યા છે, મરતો પણ નથી આ ડોહો. તું સૂઈ જા ચૂપચાપ, બૂમો પાડવા દે તેમને. તેમના માટે પોતાની ઊંઘ બગાડવાની કોઈ જરૂર નથી. તેમને તો કોઈ કામ નથી, પણ આપણને તો છે ને, એમ મોહિતે કહ્યું. આ બાજુ મોહનજી પોતાના દુખાવાથી પરેશાન થઈને રસોડામાં જઈને થોડીવાર હળદર અને બરફ પોતાના ઘા પર લગાવવા લાગ્યા. સવારે ઉઠીને જ્યારે સંગીતા રસોડામાં જોવે છે કે હળદરનો ડબ્બો ખુલ્લો અને બરફની ટ્રે પણ ફ્રીજની બહાર પડેલી છે, તો તે સીધી મોહનજીના રૂમમાં મોઢું ઢાંકીને જાય છે. તો જુએ છે કે મોહનજીના પગમાં હળદરની પટ્ટી બાંધેલી છે. તો તેનું લોહી ઉકળી જાય છે અને તે કહેવા માંડે છે કે ઓ ડોસા, તારી હિંમત કેવી રીતે થઈ રસોડામાં જઈને ત્યાંની વસ્તુઓને હાથ લગાવવાની? હવે તો મારે કોઈ નિર્ણય લેવો જ પડશે. આટલું કહીને તે રૂમને બહારથી તાળું મારીને નીકળી જાય છે. લગભગ એક બે કલાક પછી મોહિત અમુક માણસો સાથે આવે છે અને મોહનજી કંઈ સમજે અને બોલે એ પહેલા તે માણસો મોહનજીને તેમના ખાટલા સાથે ઉપાડીને લઈ જવા લાગે છે. અરે, આ બધું શું કરી રહ્યો છે બેટા? ક્યાં લઈ જા છો મને? નીચે ઉતારો, હું પડી જઈશ. મોહનજીએ રડતા રડતા કહ્યું, ચિંતા ના કરો, તમારી અર્થી નથી કાઢી રહ્યો, બસ તમારી વ્યવસ્થા બહાર ગાયના તબેલામાં કરી રહ્યો છું. ખબર નહીં કયો રોગ લઈને બેઠા છો. પોતાની ઉંમર તો ગુજરી ગઈ છે, પણ અમારી ઉંમર હજુ મરવાની નથી થઈ. હવેથી તમે અહીંયા જ રહેજો અને ખબરદાર જો ઘરની અંદર આવવાની હિંમત કરી તો. મોહિતે આટલું કહ્યું અને મોહનજીને તબેલામાં મૂકીને જતો રહ્યો. કડકડતી ઠંડી અને ઉપરથી તબેલો પણ ધૂળ અને કાદવથી ભરેલો. વર્ષો પહેલા એક ગાય હતી જેના માટે આ તબેલો બનાવવામાં આવ્યો હતો. આજથી મોહનજીનું તે ઘર બની ગયું અને મોહનજી બીજું કરી પણ શું શકે? તે ચૂપચાપ ત્યાં આડા પડી ગયા. તેઓ ખાવા માટે સંગીતાને ન જાણે કેટલી વાર બૂમો પાડતા, પણ સંગીતા જાણે સાંભળીને પણ નહોતી સાંભળતી. ઘણી વખત બૂમો પાડીને મોહનજી જ્યારે થાકી જતા ત્યારે સંગીતા ખાવાનું લઈને બહાર આવતી અને તેને એ રીતે સરકાવીને મોહનજીને આપતી જાણે ખબર નહીં તેમને ચેપી રોગ હોય.
ઘણી વખત તો સંગીતા ખાવાનું આપતી પણ નહોતી, તો આના પર મોહનજી ઘરની બહાર નીકળી જતા, કારણ કે પાડોશીઓ પાસેથી ખાવાનું માંગવામાં તેમને શરમ આવતી. તેથી તેઓ બજારની દુકાનોમાં જઈને ખાવાનું માંગતા હતા. ક્યારેક કોઈ દયા કરીને તેમને ખાવાનું ખવડાવતું, તો ક્યારેક તેમનો આખો દિવસ ખાવાનું મળતું નહીં. એક દિવસ સંગીતા તેના પતિને કહે છે કે આ તમારો બાપ મરતોય નથી અને આપણને શાંતિથી જીવવા દેતોય નથી. આખો દિવસ ઘરે ખાવાનું ખાવાનું કરતો રહે છે અને તેમ છતાં તેમનું પેટ નથી ભરાતું, તો હવે બજારમાં દુકાનોમાં જઈને ભીખ માંગે છે. હું ખરેખર પરેશાન થઈ ગઈ છું આ ડોહાથી. મને તો થાય છે કે તેમના ખાવામાં ઝેર ભેળવી દઉં. જ્યારે સંગીતા મોહિત સાથે આ બધી વાતો કરી રહી હતી ત્યારે જ મોહનજી બહારથી આવે છે અને તેમને જોઈને મોહિત ગુસ્સે થઈ જાય છે. અંદર આવતાની સાથે જ તે પોતાના પિતાને ધક્કો મારીને ઘરની બહાર કાઢીને કહે છે, જાઓ, જ્યાં તમને ખાવાનું મળે છે ત્યાં જ રહેવાની વ્યવસ્થા કરી લો. હવે અહીંયા આવવાની કોઈ જરૂર નથી. બેટા, આવું ન કર. હું આ ઉંમરે ક્યાં જઈશ? મારા પર દયા કર, તારો બાપ છું હું. હવેથી હું ક્યારેય બહાર નહીં જાઉં. કૃપા કરીને મને માફ કરી દે. અને મોહનજીએ ખૂબ આજીજી કરી, પણ મોહિત ન માન્યો. રડતા રડતા મોહનજી રસ્તા પર ચાલીને જઈ રહ્યા હતા. ઠંડીની મોસમ હતી, તો થોડા સૂર્યપ્રકાશ જોઈને મોહનજી બહારમાં એક છોડ વેચનારની બાજુમાં બેસી ગયા. મેલી ધોતી અને ફાટેલો ઝભ્ભો, પગમાં હળદરનો પાટો અને આંખોમાં આંસુ લઈને તે ત્યાં બેસીને વિચારવા લાગ્યા કે ક્યાં જવું અને શું કરવું. એટલામાં છોડ વેચનાર પાસે એક માણસ ઊભો રહીને કહે છે કે ભાઈ, આ છોડ કુંડામાં લાગશે કે શું? અને આને લગાવવાની કોઈ અનોખી રીત હોય છે કે શું? એવું મેં સાંભળ્યું છે. અરે ના ના, કોઈ અનોખી રીત નથી હોતી અને આને ક્યાંય પણ લગાવી શકાય છે. આ ખૂબ જ સારા બીજમાંથી ઉગાડવામાં આવ્યો છે. છોડ વેચનારે કહ્યું, ના બેટા, આ છોડ કુંડામાં નહીં ઉગે, અને જો હજી પણ ઉગાડવા જ માંગતો હોય કુંડામાં તો માટીમાં થોડું છાણ નાખી દેજે, કદાચ ઉગી જાય. આ છોડને સૂર્યપ્રકાશ ખૂબ જ ગમે છે, તેથી તેને તડકામાં મૂકી દેજે. મોહનજીએ જ્યારે છોડ વિશે તે લોકોને વાત કરતા સાંભળ્યા તો તેમનાથી રહેવાયું નહીં અને તેઓ પોતાનું દુઃખ ભૂલીને તે છોડની વિશેષતા જણાવવા લાગ્યા. અરે વાહ કાકા, લાગે છે કે તમને વૃક્ષો અને છોડ વિશે ઘણી જાણકારી છે. કાકા, તમે શું કરો છો? તે ખરીદદારે પૂછ્યું. હા બેટા, હું ખેડૂત છું.
તો વૃક્ષો અને છોડમાં તો રસ હોય જ ને, પણ અત્યારે ફિલહાલ તો હું રસ્તાની ધૂળ છાંટી રહ્યો છું. મોહનજીએ ઉદાસીથી કહ્યું, કાકા, મારા એક મિત્રને માળીની જરૂર છે, તમે કરશો તે કામ? ખરીદનાર સંજયે પૂછ્યું, બેટા, હું તારાથી કંઈ છુપાવીશ નહીં. આ જે મારો ઘા છે તેના કારણે મારા પુત્રએ જ મને રાખ્યો નથી, તો બીજું કોઈ કેવી રીતે રાખશે? મોહનજીએ કહ્યું, માત્ર ઘાના કારણે જ પુત્રએ કાઢી મૂક્યા છે. આ તો આજકાલના બાળકો પણ કેવા છે. ત્યારે સંજયે પૂછ્યું કે ક્યારે સારવાર કરાવવામાં આવી હતી તમારી કાકા? હા, મારો પુત્ર મને લઈ ગયો હતો સરકારી હોસ્પિટલમાં. બસ તેઓ ખાલી પાટો બદલીને ઘરે મોકલી દેતા હતા. કોઈ દવા પુત્રએ ખરીદી નહીં, બસ ત્યારથી જ આવું જ છે, એમ મોહનજીએ કહ્યું. સંજયને મોહનજીની વાત ઉપર દયા આવી ગઈ અને તે તેમને પોતાની સાથે એક ક્લિનિકમાં લઈ ગયો અને ત્યાં તેમનું ડ્રેસિંગ કર્યા પછી અમુક દવા આપવામાં આવી. ત્યાર પછી સંજય મોહનજીને પોતાની સાથે પોતાના ઘરે લઈ આવ્યો અને કહ્યું, કાકા, હવે તમે આમ રસ્તા પર નહીં રહો. તમારા રહેવાની અને કામની વ્યવસ્થા મેં કરી દીધી છે. હું ઈચ્છું છું કે તમે આત્મસન્માન સાથે પોતાની રીતે જીવી શકો. ધિક્કાર છે એવા બાળકોને જેઓએ પોતાના માતા પિતાની જરાય કદર નથી કરી. કાકા, તમે કામ તો કરી શકશો ને? બેટા, હું બજારમાં બેસીને વિચારી રહ્યો હતો કે હવે હું ક્યાં જઈશ, શું કરીશ, અને ભગવાનને પ્રાર્થના પણ કરી રહ્યો હતો કે તેઓ મને પોતાની પાસે બોલાવી લે, પરંતુ જો ભગવાને મારી પ્રાર્થના કેવી રીતે સ્વીકારી? બેટા, એક ખેડૂત ક્યારેય મહેનતથી ડરતો નથી અને કોઈના પર બોજ બનવાને બદલે પોતે મહેનત કરીને જીવવાનું વધુ પસંદ કરે છે, એમ મોહનજીએ કહ્યું. મોહનજીની સતત સારવાર અને દવાને કારણે તેમનો ઘા સુકાઈ ગયો અને હવે તેઓ સ્વસ્થ દેખાવા લાગ્યા. પછી સંજય સાથે તે એક મોટા ઘરમાં ગયા. જો દોસ્ત, કોને લાવ્યો પોતાની સાથે? તારે તારા બગીચા માટે એક માળી જોઈતો હતો ને, તે આ જ છે, સંજયે તેના મિત્ર પ્રકાશને કહ્યું. અચ્છા, તમને ગાર્ડન રીત તો સારી રીતે આવડે છે ને? વાત એમ છે કે મને પોતાનો બગીચો હંમેશા ખીલેલો જોવો સારો લાગે છે, પરંતુ હું શું કરું, જેને પણ અહીંયા રાખીને જઉં છું તે ફક્ત આરામ અને બેદરકાર જ રહે છે. પરિણામે મારો બગીચો ઉજ્જડનો ઉજ્જડ જ પડેલો રહે છે. પ્રકાશે કહ્યું, બેટા, તું અહીંયા નથી રહેતો કે શું? મોહનજીએ પૂછ્યું. ના કાકા, મારો મિત્ર વિદેશમાં રહે છે. આ ઘર તેના પપ્પાનું છે અને અંકલને પોતાના આ ઘર અને બગીચા સાથે ઘણો પ્રેમ હતો. તે અહીં નથી રહેતો, પણ આ ઘરની સંભાળ રાખવાની જવાબદારી મારી છે. સાફ સફાઈ, ગાર્ડનિંગની બધી જ વસ્તુનું ધ્યાન રાખું છું, પરંતુ હું પણ તો આખો દિવસ અહીંયા ન બેસી શકું ને. અને આ વાતનો ફાયદો અહીંના કર્મચારીઓ ઉઠાવે છે. કહે છે કે અહીંની માટી સારી નથી. જ્યારે અંકલ વખતે કેટલો સુંદર હતો આ બગીચો, એમ સંજયે કહ્યું. હું તો પછી જતો રહીશ અને તમને આ જવાબદારી આપીને જવા માંગુ છું, કારણ કે સંજયને તમારા પર ખૂબ વિશ્વાસ છે, તો હું પણ તમારું કામ જોવા માંગુ છું અને હું વર્ષમાં ફક્ત એક જ વાર આવી શકું છું. પ્રકાશે કહ્યું. પ્રકાશના ગયા પછી મોહનજીએ માત્ર બગીચાની જ નહીં પરંતુ આખા બંગલાની કાયા પલટ કરી નાખી. તેમના કાર્યકાળ દરમિયાન કોઈને પણ બેદરકાર રહેવાનો સમય નહોતો મળતો. દિવસ વીતતા ગયા અને વર્ષ વીતી ગયું. જ્યારે પ્રકાશ પોતાના બંગલે પાછો આવ્યો, પોતાનો બંગલો જોયા પછી તેની પોતાની આંખો પર વિશ્વાસ જ ન આવ્યો. તેણે પહેલા બગીચાનો ફોટો અને વિડીયો તો જોયો હતો, પણ પોતાની આંખોથી જોયા પછી તે વધુ ખુશ હતો. પ્રકાશનો પુત્ર વિવેક આવો ફૂલ બગીચો જોઈને મોહનજીને કહે છે, દાદુ, તમે આ બધું કેવી રીતે કર્યું? તમે જાણો છો કે તમે પોતાના ગાર્ડનની રીતો જો યુટ્યુબ પર જણાવશો તો તમે ખૂબ ફેમસ થઈ જશો. અરે બેટા, મને ક્યાં આવડે છે એ બધું? હું તો બસ માટી, બિયારણ, ફૂલ, છોડ, વૃક્ષો વિશે જ જાણું છું અને આ બધું કરવામાં મને ઘણી ખુશી મળે છે. મોહનજીએ વિવેકને કહ્યું, તમે ચિંતા ન કરો દાદુ, તમારે તમારું મનપસંદ કામ જ કરવાનું છે અને વિડીયો અને ચેનલ તો હું બનાવીશ અને તમને શીખવાડી પણ દઈશ. જોજો, જ્યારે તમને લોકો ગાર્ડન કરતા જોશે અને શીખશે તો તમે કેટલા પ્રખ્યાત થઈ જશો. વિવેકે કહ્યું. સાચે જ વિવેક મોહનજીનો વિડીયો અને ચેનલ બનાવી અને દરેકની અપેક્ષાઓ કરતા પણ વધારે મોહનજી થોડા જ સમયમાં એટલા જ પ્રખ્યાત થઈ ગયા કે લોકો તેમને ઓળખવા લાગ્યા હતા. તેમને દેશ વિદેશમાંથી ફોન આવવા લાગ્યા પોતાની ટેકનિક બતાવવા માટે, કારણ કે તેમણે વૃક્ષો, છોડ અને જડીબુટ્ટીઓ વિશે પણ ઘણું જ્ઞાન હતું, તો તેના પર પણ વિડીયો બનાવવાનું શરૂ કર્યું. હવે મોહનજી પાસે નામ, પૈસા બધું જ હતું. પછી પ્રકાશે તેમને કહ્યું, મારો આ બંગલો હું વેચવા તો નથી માંગતો, પણ આટલી દૂરથી તેની સંભાળ રાખવી પણ ખૂબ જ મુશ્કેલ છે. તેથી હું આ બંગલો હવે તમને વેચવા માંગુ છું, કારણ કે જે વ્યક્તિ આનો માલિક ન હોવા છતાં પણ આનું આટલું ધ્યાન રાખી શકે છે, તો તે તેનો માલિક બનીને કેટલું ધ્યાન રાખશે. હવે આ સારા હાથમાં છે અને આને ખરીદવાની હું તમારી પાસેથી કોઈ બજારની કિંમત નહીં લઉં. તમારી જેટલી આપી શકાય તેટલી જ આપજો. બેટા, જ્યારે હું મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તે મને ખૂબ સહારો આપ્યો અને હવે મારા પર વિશ્વાસ રાખ પોતાના પિતાની ધરોહર આપી રહ્યો છો, તો હું કેવી રીતે આની યોગ્ય કિંમત ન ચૂકવી શકું? કારણ કે ભગવાનની દયાથી મને આ ઘરમાંથી જ રોજગારનું સાધન મળ્યું છે, તો આ મારા માટે પણ ભાગ્ય લક્ષ્મી છે. તું તો બસ દૂર જઈને આને પોતાનું જ ઘર માનજે અને આના દરવાજા તારા માટે હંમેશા ખુલ્લા રહેશે.
મોહનજીએ કહ્યું. પ્રકાશના ગયા પછી મોહનજીએ તે ઘરના બાકીના ભાગમાં પણ ગાર્ડનિંગ શરૂ કરી દીધું અને જડીબુટ્ટી છોડ અને વૃક્ષો વાવવા લાગ્યા. સાથે સાથે તેમણે એક નર્સરી પણ ખોલી, કારણ કે તેઓ એક પ્રખ્યાત વ્યક્તિ બની ગયા હતા. તેથી તેમની નર્સરીમાં હંમેશા ભીડ રહેતી. અમુક લોકો તો બસ તેમની સાથે ફોટો પડાવવા અને જોવા આવતા હતા. એક દિવસ સવારે અમુક લોકો મોહિતના ઘરનો દરવાજો ખખડાવે છે. જેવો જ તે દરવાજો ખોલે છે કે એક માણસ તેને કહે છે, આ ઘર ખાલી કરવાની નોટિસ છે, તમારે એક અઠવાડિયામાં આ ઘર ખાલી કરવું પડશે. કોણ છે જે અમને અમારા ઘરમાંથી જ કાઢશે? અમે શું કોઈ ભાડુઆત છીએ? આ અમારું ઘર છે. સંગીતાએ મોહિતની પાછળથી બહાર આવતા કહ્યું, જુઓ, અમે નથી જાણતા, અમારે તો માત્ર આ કોર્ટની નોટિસના હિસાબે ચાલવાનું છે. કોર્ટ પ્રમાણે આ ઘર જેનું છે તેઓએ આ ઘર બળજબરીથી કબજે કરવાનો તમારા પર આરોપ લગાવ્યો છે. તે માણસે કહ્યું, અરે જાવ જાવ, હું બહુ સારી રીતે સમજુ છું. આજકાલ ફ્રોડને જેમનું ઘર હતું તે વર્ષો પહેલા ગુજરી ગયા છે. તે મારા પિતા હતા. આ જુઓ તેમનો ફોટો. તને શું લાગ્યું? આ રીતે આવીને અમને કંઈ પણ કહી દઈશ અને અમે માની લઈશું? ભાગી જા અહીંથી, અન્યથા પોલીસને બોલાવીશું. મોહિતનું આટલું કહેતા જ મોહનજી પાછળથી કહે છે કે પોલીસને બોલાવીશ તો પોતે જ ફસાઈ જઈશ બેટા. એમ પણ મેં બોલાવી લીધા છે અને પોલીસને કારણે હું જાણતો હતો કે તમે લોકો આટલી સરળતાથી આ ઘર ખાલી નહીં કરો. અચ્છા, તો તમે જીવિત છો, પરંતુ તમે સાબિત કંઈ પણ નહીં કરી શકો, કારણ કે મકાનનો દસ્તાવેજ મારી પાસે છે અને હું પોલીસ વકીલ બધાને પૈસા આપીને આ મકાન પોતાના નામે કરાવી દઈશ. હવે તમારી પાસે એટલા પૈસા તો છે નહીં, તો તમારું આટલા વર્ષો પછી આવવું વ્યર્થ જ જશે. મોહિતે કહ્યું. ત્યાં સુધીમાં પોલીસ ત્યાં આવી જાય છે કે એ લોકો પહેલા કોઈ બોલે અને મોહિત પોલીસને એક ખૂણામાં આવવાનું કહે છે અને પછી તે પોલીસને કહે છે, સાહેબ, આ મારા પિતા છે. તેઓ વર્ષો પહેલા ઘર છોડીને ભાગી ગયા હતા અને તેમની માનસિક સ્થિતિ પણ સારી નથી. હવે આટલા વર્ષો પછી આ મારું ઘર છે એવી બૂમો પાડી રહ્યા છે. જો તમે ઈચ્છો તો મારી પાસેથી કંઈક લઈને આ વાતને પતાવી દો. એમ પણ પાગલની વાતની શું વેલ્યુ? અરે હા હા, તમે ચિંતા ન કરો, હું પોતાના હિસાબે આ કેસ પતાવી દઉં છું. આટલું કહીને પોલીસ મોહનજી પાસે જઈને કહે છે, નમસ્તે સાહેબ, તમારા બંગલા વિશે તો ઘણી ચર્ચાઓ થઈ રહી છે, તો પછી આ નાનકડા મકાનનું શું કરશો? અરે બેટા, આ મકાનને ભલે હું દાનમાં આપી દઉં, પરંતુ આ નાલાયકને નહીં આપું, કારણ કે તે આના માટે લાયક જ નથી. મોહનજીને આટલું કહેતા જ પોલીસ કહે છે, મોહિતજી, તમારે તો આ ઘર હવે ખાલી કરવું જ પડશે. અરે ભાઈ, તેમણે જ્યારે કહી દીધું કે તેઓ તમને નથી રાખવા માંગતા, તો પછી અમે કોણ છીએ તેમને રોકવાવાળા?
અને એમ પણ આટલા મોટા માણસ જ્યારે કહી રહ્યા છે તો તેઓ ખોટું થોડા બોલતા હશે. આટલા મોટા માણસ મતલબ કે એવું લાગે છે કે કોઈ ગેરસમજ થઈ છે. તમને આ એક સાધારણ માણસ છે. મોહિતે પોલીસને કહ્યું, લાગે છે કે તમને દેશ અને દુનિયાની આજ સુધીની જાણ નથી. આ મોહનજી આજના સૌથી મોટા ગાર્ડનના યુટ્યુબર છે. માત્ર આ શહેરના જ નહીં, દેશ અને દુનિયાભરના લોકો તેમને ઓળખે છે. આ શહેરનો તેમનો બંગલો જ કરોડોની કિંમતનો છે, તેમ છતાં આ મકાન લેવા માંગે છે તો જરૂર તેમનું કોઈ કારણ હોવું જોઈએ અને તેઓ દાવો ત્યારે જ કરી શકે છે જ્યારે આ મકાન તેમના નામે જ હોય, એમ પોલીસે કહ્યું. પોલીસની વાતો સાંભળીને સંગીતા અને મોહિત આશ્ચર્યચકિત થઈ જાય છે અને પોતાની નાવડી ડૂબતી જોઈને મોહિત કહે છે, પપ્પા, ભૂલ તો બાળકોથી જ થાય છે, પણ તેના કારણે તેમના માતા પિતા તેમને આટલી મોટી સજા થોડી આપે છે. એ પહેલા કે તે બીજું કંઈ બોલે, મોહનજીએ તેને એક થપ્પડ મારીને કહે છે કે માફી ભૂલની હોય છે, ગુનાની નહીં. હવે તમે પણ સમજો કે જો માતા પિતા પોતાના બાળકોને પ્રેમ કરી શકે છે અને તેમની દરેક ઈચ્છાઓ પ્રેમથી પૂરી કરી શકે છે, તો જ્યારે સમય આવે ત્યારે તેઓ તેમનો નાશ પણ કરી શકે છે. હવે ઝડપથી આ ઘર ખાલી કરો અને અહીંથી નીકળી જાઓ તમે બંને મારી નજર સામેથી. પિતાનું આવું ઉગ્ર સ્વરૂપ જોઈને બંને આજીજી કરીને પગમાં પડીને માફી માંગવા લાગ્યા, પરંતુ મોહનજીનો પ્રેમ હવે ક્યાંક દટાઈ ગયો હતો. તેમને પુત્ર અને વહુ ઉપર જરા પણ દયા ન આવી અને પોતાની ગાડીમાં બેઠા અને ત્યાંથી પોતાની મોટી હવેલીમાં જતા રહ્યા. સંજય અને સંગીતાને તો હજુ પણ નવાઈ લાગતી હતી કે જે પિતાને અમે આટલો ત્રાસ આપ્યો હતો તેઓ આજે ક્યાં પહોંચી ગયા. પણ અફસોસ, હવે તેઓ ઈચ્છતા હોવા છતાં પણ કંઈ નહીં કરી શકે. મોહનજીએ પોતાના પુત્ર અને વહુ તરફ પાછળ વળીને પણ ન જોયું અને બંને દર દરની ઠોકરો ખાતા રહ્યા. આજે તેમને અહેસાસ થઈ રહ્યો હતો કે તે બંનેએ મોહનજી સાથે કેટલું ખરાબ વર્તન કર્યું હતું. આજે સંજય અને સંગીતા પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે અને ઘરે ઘરે ભટકવા માટે મજબૂર છે. જે જેવું કરશે તેને તેવું જ મળશે. કોઈએ સાચું જ કહ્યું છે કે જે વાવશે એ જ લણશે. જ્યારે તમે બાવળ વાવ્યો હોય તો કેરી ખાવાની ઈચ્છા કેવી રીતે રાખી શકો? મિત્રો, કહેવાય છે કે સમયને બદલતા વાર નથી લાગતી. આજે તડકો છે તો કાલે છાંયો હશે, આજે અંધકાર છે તો કાલે પ્રકાશ હશે, આજે ગરીબી છે તો કાલે અમીરી હશે. તેથી આપણે સારા કર્મ કરીને સારા સમયની રાહ જોવી જોઈએ, ના કે ખોટા કર્મ કરીને જલ્દીથી સફળતા મેળવવાની કોશિશ કરવી જોઈએ.
જો તમે આજે કોઈની સાથે ખોટું કરો છો તો કોઈક ને કોઈક દિવસ તમારી સાથે પણ અવશ્ય ખોટું થશે. તેવી જ રીતે જો તમને કોઈનું સારું કર્યું હોય તો તમારું અવશ્ય સારું થશે. એટલા માટે સારા કર્મ કરતા રહો, ફળ આપવા વાળો ભગવાન છે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.